માઇક્રોસોફ્ટ Office 2013ના બીજા ઇમ્પોર્ટન્ટ કમ્પોનન્ટ તરીકે માઇક્રોસોફ્ટ powerpoint આ સિરીઝની આપણે આજે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આ વિડીયો સિરીઝમાં આપણે બધા જ મેનુઓનો બેઝિક ઇન્ટ્રોડક્શન અને તેના ઉપયોગી ઇમ્પોર્ટન્ટ એવા ટૂલ્સ કે જે presentation માટે ખાસ ઉપયોગી હોય છે તેની બ્રીફ મેળવીશું. ત્યારબાદ મહત્ત્વના ટેબ્સ છે, મહત્ત્વના ફંક્શન્સ છે તે પણ જોશું. તો જોઈએ એક પછી એક presentation અને સ્લાઇડના ટાઈપ્સ એ આ વિડીયોમાં આપણે જોશું. સ્ક્રીન પર તમે જે રીતે જોઈ શક્યા છો કે જ્યારે આપણે માઇક્રોસોફ્ટ powerpoint નું સ્ટાર્ટ કરીએ છીએ ત્યારે ડિફોલ્ટ સ્ક્રીન તરીકે આપને આ બધા મેનુ જોવા મળે છે. આ ટાઇટલ બાર છે, આ મેનુ બાર છે અને અત્યારે હોમ મેનુમાં આપણે અત્યારે પ્રેઝન્ટ વર્ક કરી રહ્યા છીએ, રાઈટ? તો હવે નવું presentation જ્યારે આપણે ઓપન કરીએ અથવા તો ફાઇલ મેનુમાં આપણે જોઈએ તો આપણે અહીંયા એક presentation રાખ્યું છે, તેમાંથી જ આપણે શરૂઆત જોતા જશું કે ફાઇલમાં જઈને આપણે ન્યૂ કરીએ તો ન્યૂમાં આપણે આ blank presentation, facet, integral, ion, ion boldroom, office theme, organic, retrospect, slice અને વિસ્પ, એટલે આ ટાઈપના presentation ના ટાઈપ્સ તમને ડિફોલ્ટ જોવા મળે છે. કોઈ એક presentation ઉપર આપણે સિલેક્ટ કરીએ અને જોઈએ કે શું થાય છે. તો આ રીતે Title, લેઆઉટ, સબટાઇટલ્સ, તો આપણે બધું જ અહીંથી સિલેક્ટ કરી શકીએ છીએ. અત્યારે આપણે આ સિલેક્ટ કરીએ અને ક્રિએટ મેનુ પર આપણે કરીએ તો આ રીતે એની ડિફોલ્ટ ટેમ્પલેટ આવી જશે. તો આ આપણે શરૂઆત કર્યું એ તમારું presentation 1 જે છે અહીંયા એ શરૂ થશે. અહીંયા જુઓ શકો તમે કે ફાઇલમાં જઈને આ ફેસેટ આપણે સિલેક્ટ કર્યું તો એ ફેસેટના બધા ડિફરન્ટ કમ્પોનન્ટ્સ આવી ગયા. અમુક એના બેકગ્રાઉન્ડ પણ ઓટો સિલેક્ટ જ થઈ જાય છે, અમુક એની થીમ પણ ડિફોલ્ટ એપ્લાય થઈ જાય છે. એ જ રીતે આયોન બોલ્ડરૂમ જે છે એ આપણે સિલેક્ટ કરીએ અને એમાં આપણે આ વેરિયન્ટ છે એમાં ધારો કે આ રેડ કરીએ તો એને ક્રિએટ કરીએ તો એ તરત જ એ ટાઈપનું સિલેક્ટ થઈને આવી જશે આપણી પાસે, બરાબર? એના પછી પણ આપણે જુદા જુદા ઘણા જ એના ડિફોલ્ટ ટાઈપ્સ છે. ન્યૂ કરીએ તો આ ઓર્ગેનિક છે, રિટ્રોસ્પેક્ટ છે, સ્લાઇસ છે, WISP વિસ્પ છે. અત્યારે આપણે Blank presentation કરીએ તો આ Blank ઓપન થઈ જશે. એમાં Title અને સબટાઇટલ એવું આપને એડ કરવાનું પહેલાં આપી દેશે, રાઈટ? તો આ બધા ડિફોલ્ટ presentation ના ટાઈપ થયા. હવે આપણે ધારો કે Blank presentation આપણે એવું એપ્લાય કરીએ છીએ અને અહીંયા ખોલીએ છીએ નવું presentation, રાઈટ? તો હવે એમાં તમારે સ્લાઇડના ટાઈપ પણ તમે નક્કી કરી શકો છો. એ કઈ રીતે થાય? તો હવે જ્યારે નવી slide તમે બનાવો છો તો slide ના કયા કયા ટાઈપ છે, આ તો આપણે જોઈ લીધા કે આ બધા Blank presentation, જ્યારે નવું presentation ઓપન કરીએ ત્યારે આ ટાઈપના ડિફોલ્ટ એના ટેમ્પલેટ્સ આવે છે, બરાબર છે. હવે નવી slide ના કયા કયા ટાઈપ હોય છે એ જરાક નામ પ્રમાણે જોતા જઈએ. Office થીમમાં છે એ Title slide છે, Title and content છે, Section header છે, to content, comparison, title only, blank, content with caption and picture with caption, right? હવે એક આજે આપણે cpt ની જો ચર્ચા કરતા હોઈએ તો જ્યારે નવી slide માં આ રીતે અહીંયા ઓપ્શન હોય છે હોમ, ન્યૂ slide, તો એમાં આ Comparision અને Two content slide આ અને Section header slide, તો આ બધા જે મોસ્ટલી ઇમ્પોર્ટન્ટ છે. ઘણી ખરી cpt માં આ પૂછાઈ ગયા છે, Two content અને Comparision અને Section header. આપણે જોઈએ કે Title slide કરીએ તો હમણાં આપણે જોયું જ હતું, રાઈટ? હવે ન્યૂ slide માં આપણે Title and content કરીએ તો કન્ટેન્ટમાં અહીંયા આપણે Title એડ કરી શકીએ કે ભાઈ હેલો, રાઈટ? અને અહીંયા આપણે ડિટેલ 1, ડિટેલ 2, ડિટેલ 3 એ રીતે ડિટેલ એપ્લાય કરી શકીએ છીએ. અને અહીંયા આપણે જ્યારે તમે જોયું તો એ જ્યારે પણ નવો કોઈ slide કરીએ તો ઇન્સર્ટ ટેબલનો ઓપ્શન પણ તમને આપે છે, ઇન્સર્ટ ચાર્ટનો આપે છે, ત્યારબાદ ઇન્સર્ટ સ્માર્ટ આર્ટનો પણ ગ્રાફિક્સનો એ ઓપ્શન આપી દે છે. ત્યારબાદ આ પિક્ચરનો પણ ઓપ્શન આપે છે. તમારે કોઈ પિક્ચર એડ કરવું હોય અથવા તો તમારે કોઈ હાઇપરલિંકથી તમારે ઇન્ટરનેટમાંથી જ્યારે કન્ટેન્ટ તમારે આમાં એડ કરવી હોય તો આ એ તમને અહીંયા આપે છે. હવે નેક્સ્ટ જે છે એ ખાસ Section header. તો સેક્શન હેડરમાં પણ તમને ક્યારેક એમ કે ભાઈ સેક્શન હેડરની કોઈ એક slide બનાવો, તેમાં સમથિંગ ડિટેલ લખો, રાઈટ? તો ન્યૂ slide માં Two content એ જોઈએ તો ટુ કન્ટેન્ટમાં આ રીતે કન્ટેન્ટ એડ કરીને આપણે આમાં 2 બાય 2ની કદાચ મોસ્ટલી પૂછાઈ જતી હોય છે, તો એ 2 બાય 2માં આપણે જોઈએ તો 2 બાય 2માં આ રીતે બનાવી શકીએ છીએ. અહીંયા આપણે 3 બાય 2ની પણ બનાવી શકીએ છીએ, ત્રણ કોલમ અને બે રો. અહીંયા કોઈ વખત ટેબલનું તો આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું કે ટેબલને કઈ રીતે મેનેજ કરવા, તેમની રો અને કોલમ કઈ રીતે મર્જ કરવી. ટેબલમાં પણ સમ ફોર્મ્યુલા જે એક્સેલની હોય તે લાગી શકે છે, એ પણ એપ્લાય કરી શકીએ છીએ, રાઈટ? તો હવે હોમમાં જ આપણે બીજી કમ્પેરિઝનવાળી પણ હોય છે. Comparision અહીંયા લખી દઈએ કે ભાઈ બે મહાન પુરુષો હોય, ગાંધીજી અને અહીંયા સરદાર પટેલ, તો એના જીવન કથની વિશે આપણે Comparision કરવું હોય અથવા તો ડિટેલ લખવી હોય તો એ થઈ શકે છે અહીંયા, રાઈટ? અને અહીંયા આપણે લખીને કે ભાઈ કોઈ પણ મહાપુરુષ એવું એક Title આપી દઈએ. તો આ રીતે તમને ક્યારેક કહેવામાં આવે છે કે ભાઈ, નવી slide તરીકે Comparisionને લ્યો, તેમાં Title મહાપુરુષ આપો, બે સબ Title જે હોય છે એ ગાંધીજી અને સરદાર પટેલ આપો, ત્યારબાદ એના વિશે આ ડિટેલ જે હાર્ડ કોપીમાં લખી હોય તો તમારે અહીંયા ટાઈપ કરવાની હોય છે, અથવા તો Comparisionમાં ટેબલ તમને આપવાનું કહે તો ટેબલ તમારે બનાવી અને તેમાં ડિટેલ લખવાની હોય છે. Title onlyમાં એક આ Title હોય છે, પછી તમે ટેક્સ્ટ અહીંયા આ રીતે એડ કરી શકો છો. Blankમાં તો કંઈ જ નથી હોતું, સિમ્પલ તમે કોઈ પણ ડિફોલ્ટ slide તરીકે સિલેક્ટ કરી શકો છો. Content with caption છે. caption એટલે અહીંયા તમે કોઈ પણ અહીંયા ડિટેલ લખી શકો છો. અહીંયા ધારો કે આપણે ગાંધીજી એવું લખ્યું અને અહીંયા એવું લખી નાખીએ કે ભાઈ, ટાઈમલાઈન એની કંઈ શું શું હતી, તો કે આ સાલમાં એ અહીંયા આફ્રિકાથી આવ્યા હતા એ રીતે, પછી આનો જન્મ એની, તો એ ટાઈમલાઈનને અહીંયા પછી આપણે પિક્ચર્સ મૂકી શકીએ, ગ્રાફ મૂકી શકીએ, રાઈટ? નેક્સ્ટ છે એ Picture with caption. અહીંયા પિક્ચર આપણે એડ કરી અને પિક્ચરના નીચે આપણે એની ડિટેલ લખી શકીએ. ધારો કે કોઈ ગ્રાફ હોય અથવા તો કોઈ બીજું કોઈ પિક્ચર હોય તો એનું ડિસ્ક્રિપ્શન લખવું હોય, કોઈ એન્વાયરમેન્ટને લગતું પિક્ચર હોય અને એના લગતું ડિસ્ક્રિપ્શન નીચે લખવું હોય તો એ તમને અહીંયા એડ કરી શકો છો. તો આ બધા થયા slide ના પ્રકાર અને presentation ના પ્રકાર. તો ફ્રેન્ડ્સ, આપણે presentation ના ટાઈપ અને slide ટાઈપ જોયા છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે સેટિંગ ઓફ ટેક્સ્ટ, એના ટેક્સ્ટ બોક્સનું સેટિંગ કઈ રીતે કરવું, slide નું સેટિંગ કરવું એ પણ જોશું. યુટ્યુબ પર અમારી આ ચેનલને Like, Share અને Subscribe.